ઘોડીલો રે.
અરે પ્રધાનજી.
જી મહારાજ.
ગઢવીને ઘણા સમયથી જેલમાં પૂર્યો છે, તો તેની ખબર લો.
જેવી મહારાજાની આજ્ઞા. અરે આ શું? અરે મહારાજા, ગઢવી તો નવસો નવડા તાળા તોડી બહાર ઉભો છે.
અરે પ્રધાનજી, એને પૂછી જુઓ કે તને કોને છૂટો કર્યો.
અરે ગઢવી, તને કોને છૂટો કર્યો?
હવે ખબર પડી. પેલા કહેતા હતા ના માને, એટલે માનો. મારી મારીને વસોડી નાખ્યો બાપુ, કારી કોટડીમાં મસર ફોલીને ખાઈ ગયા તો. અને હવે કયો કે કોને છૂટો કર્યો? અત્યાર સુધી રાગડા પાડીને તો કહેતો તો તમને કે મારા રામે છોડ્યો, રામે છોડ્યો, રામે છોડ્યો.
અરે ગઢવી, તારો રામ ગમે તેવો હોય પણ મારા જેવું સુંદર સરોવર તો ના જ બનાવી શકે.
નહીં મહારાજ, આટલો બધો અભિમાન ના કરો. અરે મારો રામ તો એક નાનું એવું સુંદર એવું સરોવર કરાવશે તો તમારે જોવા આવવું પડશે. અને આજથી હું તમને સાડા ત્રણ દિવસની વર્દી આપીને જઉં છું બાપુ.
અરે ગઢવી, એ સરોવર બનાવશે તો ત્યાંની બધી જમીન એ સરોવરમાં સમાઈ જશે.
એ રણુજાના રામા પીર તારા બંધ દરવાજા ખોલ, રણુજાના રામા પીર તારા બંધ દરવાજા ખોલ. એ જય રામા પીર, જય હિન્દવા પીર, તારો ગલીએ ગલીએ સો. જય રામા પીર, જય હિન્દવા પીર, તારો ગલીએ ગલીએ સો. દુનિયાનો તાર બની તું કેમ બન્યો છે કઠોર? હે દ્વારકા નાના, હે તારા બંધ દરવાજા ખોલ.
હે વાલા આવું તારા દ્વારે, આ તારે ઓ રામા પીર લીલો ને જો લહેરાવું. તારા બંધ દરવાજા ખો હે અણુજાન રામા પીર. હે હું જેવો છું એવો તારો, હે હા તારો ઓ રામા પીર, હાથ પકડજે મારો. રણુજાના રામા પીર, તારા બંધ દરવાજા ખો. તારા રંગે હું રંગાવું, આ રંગાવું ઓ નિંદવા પીર, ગુણલા તારા હું ગાવું. જય વાલા. હે અકડાયો હે મોઝાણો હું આયો તારે દ્વાર. અકડાયો હે હું મોઝાણો હે હું આયો તારે દ્વાર. હે દુનિયાનો હે દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? રણુજાના રામા પીર, તારા બંધ દરવાજા ખોલ. હે રણુજાના રામા પીર, તારા બંધ દરવાજા ખોલ. હે હું આવું તારા દ્વારે, હો દ્વારે, હો રામા રે, હે હો રામા રે, હાથ પકડજે મારો. હે વાલીડા આપી દે હે તું દર્શન એક જ વાર, વાલીડા હો આપી દે તું દર્શન એક જ વાર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? એ એ રામા ચડી જાઓ ને તમે રેવતે, આને વાલા ધરી.